આસો સુદ નવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી Sanju Meldi Official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો દેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, આસો સુદ નવરાત્રિના આઠમના દિવસે કુળદેવી માતાજીને આ પ્રમાણે આ એક જ કામ કરશો તો કુળદેવી માતાજીની કૃપા આપણા ઉપર હર હંમેશ, હર ઘડી, હર પલ રહે અને 365 દિવસ આપણા પરિવાર ઉપર, આપણા સ્નેહીજનો ઉપર કુળદેવી માતાજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. તો વાલા મિત્રો, તમે તમારા કુળદેવી માતાજીને માનતા હોય તો આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માતાજીનું નામ લખી દેજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi Official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, આપણે કુળદેવી માને કેટલા પ્રયત્નથી રાજી કરવા માટે, પ્રસન્ન કરવા માટે ઘણા બધા ઉપાયો, ઘણા બધા પ્રયત્નો, અરજીઓ, પ્રાર્થનાઓ આપણે કુળદેવી માને પ્રસન્ન કરવા માટે કરતા હોઈએ છીએ. જ્યારે આપણા કુળદેવી માની કૃપા મેળવવા માટે માણસ કુળદેવી માતાજીને હાથ જોડીને વંદન કરતો હોય, કુળદેવી માતાજીના દીવા ધૂપ અગરબત્તી કરતો હોય, કુળદેવી માતાજીને રીઝવવા માટે ભોજન પ્રસાદ ધરાવતો હોય, ચૂંદડી, ધજા, શ્રીફળ, કેટલા પ્રયત્નો કુળદેવી માતાજીને રાજી કરવા માટે, પ્રસન્ન કરવા માટે માણસ કરતો હોય છે. કુળદેવી માં રાજી હોય તો પછી જીવનમાં ક્યારેય કોઈનું ગાડું અટકતું નથી. કુળદેવી માની કૃપા મેળવવા માટે રાત દિવસ કુળદેવી માતાજીના સ્મરણ, જાપ, mantra, એમના નામનો રટણ માણસ કરતો હોય છે, પણ માની કૃપા મળતી નથી. મિત્રો, કુળદેવી માતાજી માટે આટલું કરો. કુળદેવી માતાજીની કૃપા મેળવવા માટે ચૂંદડી ધરાવો, માનતા રાખો, બાધા રાખો, સારું થઈ જશે. પણ મિત્રો, આપણી કુળદેવી માને આપણા પૂર્વજો, આપણા બાપદાદાઓ જે રીતે રહેણી કહેણી પ્રમાણે, જે રીતે રિવાજો નિયમ બનાવ્યા હોય એ પ્રમાણે આપણે કરવાનું છે. દરેક 18 આલમમાં જે જે વર્ણના લોકો કુળદેવી માને તમે બધા પોતપોતાની રીત રિવાજ પ્રમાણે કુળદેવી માને રાજી કરતા હોય છે, પ્રસન્ન કરતા હોય છે. પણ આપણે કુળદેવી માને રાજી કરવા માટે જે આપણા બાપદાદાઓ, વડવાઓ જે ચીલો પાડીને ગયા છે, જે નિયમ બનાવીને ગયા છે એ પ્રમાણે કરવું જોઈએ અને કુળદેવી માને રાજી રાખવા જોઈએ.
મિત્રો, આસો સુદ નવરાત્રિની જે આઠમ છે એ નવે નવ દિવસમાં પવિત્ર અને એ દિવસે તમે જે કાર્ય કરો કુળદેવી માતાજીને રીઝવવા, પ્રસન્ન કરવા, એ કુળદેવી માતાજી તમને એનું શુભ ફળ આપે છે. અને તમે આસો સુદ નવરાત્રિના આઠમના દિવસે કુળદેવી માતાજીના નામે જે કરેલું કાર્ય હશે એ કુળદેવી માતાજી લેખે લગાડે છે. અને તમે જે કુળદેવી માતાજીને ઉપવાસ કરો, કુળદેવી માતાજીનો મંત્ર જાપ કરો, કુળદેવી માતાજીનો દીવો કરો, કુળદેવી માતાજીને તમે ચુંદડી ઓઢાડો, ધજા કરો, એમના નામનો તમે શ્રીફળ કરો, કોઈ ગરીબને જમાડો, તમે કંઈ સારું કાર્ય કુળદેવી માતાજીના નામથી કરો તો એ દિવસનું કાર્ય તમે કુળદેવી માતાજીના નામે કરશો તો એનું ફળ કુળદેવી માતાજી આજીવન તમને સુખ સમૃદ્ધિથી ભરી દેશે. એ તમારું કાર્ય કુળદેવી માતાજી લેખે લગાડે છે. આસો સુદ નવરાત્રિના આઠમના દિવસે જો તમે તમારા ઘરે કુળદેવી માતાજીનો અખંડ દીવો પ્રગટાવો અને નવે નવ દિવસ સુધી બે દીવામાં તમે ઘી અથવા તેલનો દીવો તમે કરી શકો છો. તમે તમારા કુળદેવી માતાજીને અતૂટ શ્રદ્ધા, અતૂટ ભાવ અને વિશ્વાસથી કુળદેવી માતાજીને તમે સ્મરણ કરી શકો છો. અખંડ દીવો નવરાત્રિ દરમિયાન ચાલુ હોય એ વખતે તમારે સર્વપ્રથમ તમારે આ એક જ નિયમનું પાલન કરવાનું છે. બ્રહ્મચર્યનું પાલન કરવું, જમીન ઉપર સૂવું, એકટાણું કરવું, બની શકે તો યથાશક્તિ ધર્મ કરવું, એટલે કે કોઈ પક્ષીઓને દાણા નાખવા, કોઈ ગરીબને ખવડાવવું, કોઈ એવું ધર્મનું એક કાર્ય કરવું. નવરાત્રિ દરમિયાન આઠમના દિવસે તમારા કુળદેવી માતાજીનો અખંડ દીવો કરવો અને તમારા વડવા દાદાઓ જે કુળદેવી માતાજીને નિવેદ ધૂપ કરતા હોય એ પ્રમાણે કુળના ભુવાજી હોય, ભક્ત હોય એ નિવેદ ધૂપ કરવા. અને મિત્રો, તમે જો આઠમના દિવસે ધર્મનું કાર્ય કરશો તો તમારા કુળદેવી માતાજીની અસીમ કૃપા તમને પ્રાપ્ત થશે. એકટાણું કરો છો, ઉપવાસ કરો છો, સાથે સાથે માની ભક્તિ પણ કરો છો, તો મનમાં મગજમાં ક્યારે ખોટા વિચારો ના કરવા. આપણા ઉપવાસ દરમિયાન, નવરાત્રિ દરમિયાન મોઢેથી કોઈને એવી વાણી ન બોલાય, ખોટું ના બોલાય, ખોટું ના કરાય. અને આપણા કુળદેવી માતાજીને તમે નવે નવ દિવસ મંત્ર જાપ કરો, સાધના કરો, કુળદેવી માતાજીના નામે તમે કંઈ પણ કાર્ય કરો. આઠમના દિવસ દરમિયાન અને નવે નવ દિવસ દરમિયાન તમારે શુભ કાર્યો કરવાના છે, સારી રીતે રહેવાનું છે, કુળદેવી માતાજીની સેવા પૂજા કરવાની છે, બની શકે એટલું ભલું કરવાનું છે, બની શકે એટલું તમારે ધર્મ કરવાનું છે. જો તમે આવો એક નિયમ બનાવી દેશો તો 100% નહીં પણ 1000% તમારી કુળદેવી માતાજી તમને રસ્તો જાતે બતાવશે. તમારી કુળદેવી માતાજી તમારો હાથ ઝાલીને તમને દુનિયા દેખાડશે. તમારી કુળદેવીમાં તમે જે નહીં ધાર્યું હોય, જે નહીં માંગ્યું હોય એ કુળદેવી માતાજી તમને જાતે આપશે. પણ કુળદેવી માને રાજી કરો, પ્રસન્ન કરો, એના માટે તમારે એ પ્રમાણે એવો નિયમ બનાવો કે તમે જાતે જ કરો, જાગૃત થાઓ. તમે જો તમારા કુળનો દીવો હશો, તમારા કુળનો મોભ હશો, તો જ્યાં સુધી તમે કુળદેવી માતાજીની સેવા પૂજા નહીં કરો ત્યાં સુધી કુળદેવી માતાજી રાજી નહીં થાય. પણ આઠમના દિવસે એટલા માટે કે નવરાત્રિમાં આઠમનો દિવસ કુળદેવી માતાજીને જમાડવાનો, નિવેદ ધૂપ કરવાનો દિવસ છે. મિત્રો, નવરાત્રિની આઠમનો દિવસ કુળદેવી માતાજીને પ્રસન્ન કરવાનો, કુળદેવી માતાજીને રાજી કરવાનો ખૂબ મહત્ત્વનો દિવસ છે. મિત્રો, નવરાત્રિના આઠમના દિવસે સાચા મનથી, પવિત્ર ભક્તિભાવથી જો કુળદેવી માતાજીને દીવો, અગરબત્તી, શ્રીફળ, નિવેદ ધૂપ કરશો તો 365 દિવસ કુળદેવી માતાજી તમારા ઉપર પ્રસન્ન રહેશે અને તમારા ઉપર કૃપા કરશે. કુળદેવી માતાજીની કૃપા મેળવવા માટે તમે જે યથાશક્તિ તમારું જે કર્મ છે એ સચોટ કરશો તો 100% તમને શુભ પરિણામ મળશે. મિત્રો, આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. અને ખાસ કરીને નવરાત્રિના 9 દિવસ દરમિયાન ઘરમાં કલેશ, કંકાસથી દૂર રહેજો. તમારા ઘરનું વાતાવરણ સકારાત્મક બનાવજો, તમારા સંબંધો સારા બનાવજો, તમારી સંગત સારી બનાવજો અને આ કાળા કળિયુગમાં વ્યસન અને ફેશનથી દૂર રહેજો. ગમે એટલા પૈસા તમે કમાતા હોય તો બની શકે એટલો તમે ખર્ચો ઓછો કરજો. આવક કરતાં જો જાવક વધી જાય તો લેણું થઈ જાય તો બાળકોને ભણાવજો અને તમારા પરિવારને સલામત રાખો એવા પ્રયત્ન કરજો, એવી હું આશા રાખું છું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઇક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માનું નામ લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય કુળદેવીમાં, જય મેલડીમાં, જય માતાજી, જય શ્રી રામ.